નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ચીફ મિનિસ્ટરથી લઈને કોમન મેન આખું અમદાવાદ તિરંગા યાત્રાની દેશભક્તિમાં રંગાતું જોવા મળ્યું. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધારવા દેશભરમાં 13થી 23 મે સુધી રાષ્ટ્રવ્યાપી તિરંગા યાત્રા યોજાઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભારતીય સેનાના આ પરાક્રમને બિરદાવવા અમદાવાદ મહાનગરપાલિકા અને વિવિધ સંગઠનો દ્વારા આયોજિત ભવ્ય તિરંગા યાત્રાને વાડજ વિસ્તારમાં આવેલા વ્યાસવાડી ભગવાન પરશુરામ પ્રતિમા પાસેથી ફ્લેગ ઓફ કરાવી હતી. મુખ્યમંત્રી ભારતીય તિરંગા સાથે આ તિરંગા પદયાત્રામાં સહભાગી થયા હતા. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે ઓપરેશન સિંદૂર કરોડો ભારતવાસીઓ ના ભાવનાનું પ્રતિબિંબ છે. ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ આતંકવાદને જડબાતોડ જવાબ આપ્યો છે. આતંકવાદ સામે ભારતની લડાઈને એક જ્વલંત સફળતા મળી છે. તેમણે વધુમાં ઉમેર્યું કે પાકિસ્તાનના પ્રેરિત આતંકીઓ અને તેમના આકાઓને તેમની જ જમીન પર ધૂળ ચાટતા કરીને ભારતે પહેલગામ આતંકવાદી હુમલાનો બદલો લીધો છે. એટલું જ નહીં, આખું વિશ્વ ભારતના સૈન્ય અને એરફોર્સની ક્ષમતા અને બહાદુરીથી અચંબિત થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે આ ઘટનાઓથી રાષ્ટ્રહિત સર્વોપરીનો ભાવ જાગી ઉઠ્યો છે. એટલું જ નહીં, આપણા સૈન્યએ તિરંગાનું ગૌરવ અને સન્માન વધાર્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે તિરંગો દેશના લોકોને એક સાથે જોડે છે. આ તિરંગા યાત્રામાં પણ આપણે એકતાના સૂત્ર બાંધીને રાખીને રાષ્ટ્રહિત પ્રથમના ભાવને જાળવી રાખતો ખૂબ મહત્વનો અવસર છે તે તેમણે જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ વધુમાં ઉમેર્યું કે આ તિરંગા યાત્રા એ દેશની એકતા, અખંડિતતા જાળવવાની સાથે આપણી સેનાનું મનોબળ વધારતી યાત્રા છે. આપણો તિરંગો સતત ઊંચે ને ઊંચે લહેરાતો રહે તે માટે સેનાના જવાનો માતૃભૂમિ માટે ખડે પગે તૈનાત રહે છે, ત્યારે આ તિરંગા યાત્રામાં જોડાઈને તેમનું મનોબળ વધારવાના આ સફળ આયામને તેમણે બિરદાવ્યો હતો. યાત્રાની શરૂઆત ભગવાન પરશુરામ પ્રતિમાથી વ્યાસવાડીથી થઈ હતી અને નેશનલ હેન્ડલૂમ હાઉસથી રાણીપ મેટ્રો સ્ટેશનથી આરટીઓ સર્કલથી જમણી બાજુ સુભાષચંદ્ર બોઝ સર્કલ ખાતે સમાપન થયું. આ તિરંગા યાત્રામાં રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ, અમદાવાદ શહેર પ્રમુખ, પૂર્વ મંત્રી, સ્થાનિક ધારાસભ્યો, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર બચાનિધિ પાની તથા વિવિધ સંસ્થાઓના પ્રમુખો, સંતો, મહંતો, સ્કૂલના બાળકો, પોલીસ કર્મીઓ, અમદાવાદ બીજેપીના કાર્યકર્તા સહિત મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો જોડાયા હતા અને વિરાટ તિરંગાનું પુષ્પ વર્ષા દ્વારા સ્વાગત કરાયું હતું. હરજીતસિંહ ગિલ, અમદાવાદ.
એટેક જે થયો અને એની સામે આપણે ઓપરેશન સિંદૂર ની શરૂઆત કરી ભારતીય સેનાએ, અને ભારતીય સેનાએ માત્ર 3 દિવસની અંદર પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું. જે પ્રમાણે આપણે આતંકી ઠેકાણાઓ પર આપણે હુમલો કર્યો અને 100થી વધુ આતંકીઓને આપણે ઢેર કરી દીધા, અને વિશ્વએ જોયું કે ભાઈ ભારતની તાકાત શું છે, પાકિસ્તાને જોયું કે ભારતની તાકાત શું છે, અને એ સૈન્યના શૌર્યને બિરદાવવા માટે આજે અહીંયા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને અમે સૌ મિત્રો, સૌ કલાકારો પણ અહીંયા તિરંગા યાત્રામાં જોડાયા છીએ. ભારતીય તરીકે આપણને આપણી સેના પર ગૌરવ છે, એટલા માટે આપણે અહીંયા ભેગા થયા છે. આપણે તિરંગા પર માન છે આપણને, એટલે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ. ભારતીય તરીકે, એક દેશવાસી તરીકે આપણા સૈન્ય બળને વધારવા માટે, આપણા ભારતની શક્તિને દેખાડવા માટે, આપણા ભારતની તાકાત વધારવા માટે સૌ મિત્રો અહીંયા ભેગા થઈને આજે તિરંગા યાત્રામાં જોડાઈ અને સૈન્યનું મનોબળ વધારી રહ્યા છે. અને હું તો એના માટે કહું કે पहलगाम में अटैक करके तूने किया नहीं ठीक, देश गा रहा है मेरा बस यही गीत, ठोको उनके घर पे जाके ठोको, उनके सर पे जाके ठोको. એટલે વાત આ જ છે કે ભાઈ આપણે હવે આ વખતે બેસી નથી રહેવાના. આજે આપણે સામે એટલો જોરદાર વાત કરવાના છે કે આતંકવાદીઓને ખબર પડે કે ભારતની અંદર ફરી આ વસ્તુ ન થાય.
માનનીય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં જે રીતે પાકિસ્તાનને ભારતના સૈન્યએ ધોબી પછાડ આપી છે, એ ધોબી પછાડ પછી પાકિસ્તાનને પોતાની ઓકાત બતાવવાનું કામ એ ભારતના સૈન્યના સૌ બહાદુર સિપાહીઓએ કર્યું છે. ત્યારે તમામ લોકોનો હોસલો બુલંદ થાય એ માટે સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે અને એના ભાગરૂપે આજે રેડ ક્રોસ અમદાવાદ અને ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારના, તમામ સમાજના, તમામ વર્ગના, તમામ ધર્મના લોકો જોડાઈ રહ્યા છે અને દેશના સક્ષમ નેતૃત્વ એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આશીર્વાદ આપી રહ્યા છે.
સ્વાગત કરીએ છીએ.
ઓપરેશન કરી આપણા જવાનોએ જે પાકિસ્તાનને જડબાતોડ જે જવાબ આપ્યો છે, આપણા દરેક સૈનિકોનો હોસલો બળે અને આપણા લોકોની ફરજ બને છે કે આપણે એમની સાથે તન મન ધનથી સહયોગ આપીએ.
આજની આ તિરંગા યાત્રાને ભવ્ય બનાવવામાં
દરેક નાગરિકની આપણી રાષ્ટ્ર પ્રત્યેની એ ફરજ છે.
આજે અહીંયા જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી પધારશે ત્યારે તેઓ સ્લોગન બોલશે અને આપણે એક સાથે એક સુરમાં તેનો પ્રતિભાવ આપીશું.
આજ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના દ્વારા જ્યારે તિરંગા નું આયોજન કર્યું છે, એમાં સૌ સંતોને આપ જોઈ રહ્યા છો, આટલી મોટી વિશાળ સંખ્યામાં સૌ નાગરિકો જોડાયા છે અને જોડાવું જોઈએ, આપણી ફરજ છે.
અત્યારે આપણે ફરી એકવાર સાથે બોલીએ. સારે જહાં.